ગુજરાતના તમામ જિલ્લાઓમાં ખેતીને લઈને કાંઈક ને કાંઈક વિશેષ મહત્વ અને ઉત્પાદન રહેલું છે. તેવી જ રીતે પાટણમાં પણ શિયાળુ સિઝનમાં ગાજરને પણ પાટણ પંથકમાં એક આગવી ઓળખ સમૂહ વાવેતર માનવામાં આવે છે. ગુજરાતથી માંડી મુંબઈ સુધી તેનું વેચાણ થાય છે, પરંતુ તાજેતર રીતે જે ચાલુ વર્ષે વધુ વરસાદ થવાને લીધે ગાજરનું વાવેતરમાં મોડું થયું છે અને ઠંડી પણ ઓછી પડવાને લઈને ગાજરના વાવેતરમાં પણ મોટી અસર થવા પામી છે, જેને લઈને તેના ભાવમાં પણ પોષણક્ષમ ના મળતા ખેડૂતોની હાલત કફોડી બનવા પામી છે. પાટણના લાલ ચટક ગાજર ગુજરાત સહિત અન્ય મોટા શહેરો અને રાજ્યોમાં પણ તેની મોટી માંગ રહેવા પામી છે. ગાજર ખાવાનું મન થાય ત્યારે પાટણનું ગાજર અચૂક લોકો યાદ કરે છે, કારણ કે પાટણનું ગાજર લાલ ચટક અને સ્વાદમાં મીઠું મધુર હોય છે. માટે દર સિઝનમાં પાટણના ગાજરની વધુ માંગ રહે છે. ઠંડી વધુ પડે તેમ ગાજરની ગુણવત્તા પણ વધુ સારી બને છે અને ઉત્પાદન પણ સારું મળે છે. પાટણ પંથકમાં ગાજરની ખેતી પર નજર કરીએ તો રૂની, હાસાપુર, માતરવાડી સહિતના વિસ્તારોમાં મોટા પાયે ખેડૂતો ગાજરનું વાવેતર કર્યું છે. પાટણના ગાજરની વાત કરીએ તો આ ગાજરના કલરમાં લાલ ચટક તેમજ ટેસ્ટમાં વધુ મીઠું અને લાંબુ હોવાથી આ ગાજરની વિશેષ માંગ જોવા મળે છે. અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ તેમજ મુંબઈ સુધીના માર્કેટમાં પણ પાટણના ગાજરની માંગ રહે છે. પરંતુ ચાલુ સાલે ખેડૂતોએ મોટા ખર્ચાઓનો ખેડ, ખાતર, બિયારણ પાછળ કરી ગાજરનું વાવેતર તો કર્યું, પણ તાજેતરમાં જે રીતે વરસાદ થવાને લીધે એક મહિનો વાવેતર લેટ થયું, પાછું વધુમાં આ વખતે ઠંડી પણ ઓછી પડવાથી ઉત્પાદન પણ ઓછું થયું, તેના લીધે ગાજરના પાક માટે નુકસાનકારક સાબિત થવા પામ્યું છે. જેથી ઠંડી ઓછી પડવાને લઈને મોટું નુકસાની પાકમાં થવા પામી છે. તો બીજી તરફ ખેડૂતોએ જે ઉત્પાદનની ધારણા હતી તેનાથી વધુ અડધું ઉત્પાદન થવા પામ્યું અને તે વેચાણ કરવા જતાં ગાજરની ગુણવત્તા પણ સારી ન હોવાને લઈને ભાવ પણ નીચા રહેતા ખેડૂતોની હાલત કફોડી બનવા પામી છે. ગત સિઝનમાં ગાજરના 20 રૂપિયા કિલોના ભાવ હતા તો 250થી લઈ 300 સુધીના મળવા પામ્યા હતા, જ્યારે હાલ ચાલુ સિઝનમાં ગાજરનો ભાવ 20 કિલોના રૂપિયા 130થી 200 સુધીના રહેવા પામ્યા છે, જે ખૂબ જ નીચો ભાવ છે અને ખેડૂતોને પણ પોસાય તેમ નથી. વાવેતર પાછળ મોંઘા ભાવની ખેડ, ખાતર તેમજ બિયારણ અને અન્ય, ત્યારબાદ જમીનમાંથી ગાજરના પાકને બહાર કાઢવા મજૂરોની મજૂરી, બારદાન અને માલને માર્કેટ સુધી લઈ જવા પાછળના મોટા ખર્ચાઓ સામે હાલનો ભાવ પોષણક્ષમ ન હોય ખેડૂતોની હાલત દયનીય બનવા પામી છે. તો બીજી તરફ ગાજરના પોષણક્ષમ ભાવ ન મળતા ગાજરને જમીનમાંથી બહાર કાઢવા માટે મજૂરોને પણ મજૂરી ક્યાંથી લઈને આપવી તેના વિસામણમાં ખેડૂતો મુકાઈ જવા પામ્યા છે. ત્યારે ખેડૂતો જો માર્કેટમાં ઊંચો ભાવ મળે તેવી હાલ તો માંગ કરી રહ્યા છે.
વાવેતર કરવાનું કારણ કે અમે બહુ ગાજરનું વાવેતર કરીએ, અમને આમાં મળતર રહે સારી, પણ ઊણ વરસાદના કારણે અમને મળતર ઓછી રહી, ઠંડી ઓછી પડી અને મેં વધારે પડ્યો, કારણ આ રહ્યું.
વાવેતરનું કારણ, આ વાવેતર લાવીએ એટલે અમે ખર્ચા બહુ મૂકા પડે અમને કારણ.
શું ભાવ હતો ગઈ સાલ? આખા શું ભાવ છે અને કેવો ખર્ચો પડે?
ગઈ સાલ 300થી 350નો ભાવ હતો. હું 120થી મોડીને 200 અંદરના ભાવ છે.
ખર્ચો કેવો પડે?
ખર્ચો અમારે વીઘે 15થી 20 હજાર, 25,000 ખર્ચો પડે અંદાજે.
શું માંગ છે તમારી?
અમારી માંગ એક છે કે લારીઓમાં ગાજર અમારા વેચાય એ 40 રૂપિયા વેચાય, અમારો ગાજર અમે એકમ 5 રૂપિયા આલી લાવીએ કે અમને લારીઓમાં 40 રૂપિયા વેચાય તો અમને 30 રૂપિયા તો આપી શકે.